નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો i7 news Gujarati. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઝાલોદ તાલુકાના ગુલતોરા ગામે વાલ્મિકી ઋષિ આશ્રમ પડાવા ફળિયા ગુલતોરા મુકામે 1008 ગોસ્વામી શ્રી કપ અચ્યુતા નંદજી નંદજીના આશીર્વચન તથા પધરામણીનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ગુલતોરા ગામે વાલ્મિકી ઋષિ આશ્રમ પડાવા ફળિયા ગુલતોરામાં તારીખ 10/5/2024 ના રોજ ભેણેશ્વર ધામના મહારાજ અચ્યુતાનંદજી મહારાજ અને તેમના ધર્મપત્ની સાથે વાતે ગાતે ભવ્યથી ભવ્ય સ્વાગત કરી અને વાલ્મિકી ઋષિ આશ્રમમાં લાવવામાં આવ્યા હતા અને મહારાજની બેઠક વ્યવસ્થા ગાદીએ બેસાડી અને આરતી કરી અને સંતો ભક્તોએ રીઝવવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા અને સંતો ભક્તોની બેઠકમાં આવી અને ધાર્મિક પ્રવચન કરવામાં આવ્યું હતું અને બેણેશ્વર ધામના માવજી મહારાજની ભવિષ્યવાણીનો ઉજાગર કરી અને કહ્યું હતું કે માવજી મહારાજની ભવિષ્યવાણી મુજબ આજે તે કામો થઈ રહ્યા છે. ચાર યુગની છેલ્લી વારી વાલ્મિકી કુળની છે, તો આદિવાસી ભાઈ બહેનો ધર્મ ભક્તિ કરજો અને માવજી મહારાજને આપેલી ભક્તિને ઉજાગર કરી અને એક ધર્મનો ડંકો દેશમાં વગાડવા જણાવ્યું હતું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે cameraman Sensing Bariya, i7 news Gujarati, Dahod.
I7 news Gujarati, Dahod જિલ્લા બ્યુરો, કાળુભાઈ ડામોર. આજે અમે ગુલતોરા વાલ્મીકી આશ્રમમાં આવીને ઉપસ્થિત છે ત્યારે ભેણેશ્વર મહારાજ, રાજસ્થાનના ભેણેશ્વર ધામના જે મહારાજ આજે આપણને એક સારી ધાર્મિક રીતે પ્રચાર કરતા બરોડાથી અહીં આવી પહોંચ્યા છે, ત્યારે આપણે એમને પૂછીએ કે જે આ વાલ્મીક કુળની જે વારી આવી છે, ચોથા યુગની જે વારી આવી છે, તો એમને આ સંતો ભક્તોને આપના તરફથી શું સંદેશો પુગાડવા માંગો છો એ આપ જરા જણાવશો. મહારાજ, આપનું નામ?
राम जी महाराज की पवित्र धरती से हम आए हैं। मैं सभी भक्तजनों से यही कामना करना चाहता हूँ, जितना हमने पढ़ा है, सुना है, देखा है, सब धर्म और धर्म की बातें अपने जीवन के आचरण में भी लाए। जब तक हमारे सदाचरण में ये बातें नहीं आएंगी तो पानी पानी कहने से प्यास नहीं बुझेगी। पानी पिएंगे तभी प्यास बुझेगी। वैसे ही जैसे गिलहरी ने अपना योगदान दिया, छोटी सी चिड़िया ने अपना योगदान दिया, जटायु ने अपना योगदान दिया, वैसे ही हम भी मनुष्य जन्म लिया है तो अपना योगदान दें धर्म की सेवा में, समाज की सेवा में, राष्ट्र की सेवा में। और यही योगदान हमें सब जगह सम्मान देगा, आदर देगा और हमारे समाज का कल्याण होगा। राम जी महाराज ने कहा है, चौथा जुगनी छल्ली वारी बालम कुल नो वारो आवेगा। तो आज देश की राष्ट्रपति वाल्मीकि समाज की बनी श्रीमती द्रौपदी मुर्मू जी। तो ये सब मावजी महाराज की भविष्यवाणियाँ जो 300-400 वर्ष पहले हुई, उसी को हम चरितार्थ में देख रहे हैं। उन्होंने 300 साल पहले कहा था, डोरिए डोरिए दीवा बरसे। ये डोरी से वायर से दिए जल रहे, लाइट आ गई। परिये परिये पानी बेसासी, आज पानी भी हमें खर्च करके पीना पड़ रहा है। वायरे वायरे बात होती तो मोबाइल से मोबाइल में बात हो रही है। ऐसी अनेक भविष्यवाणियाँ। बाघ सारी जोड़े बंधार से एक आरे पानी पीसी, तो राजा प्रजा का भेद मिट गया और सब एक कानून में बंध गए। इस तरह से मावजी की वाणी को लेकर के हम यहाँ आए हैं और समस्त भक्तों के अंदर धर्म की भावना देख रहे हैं। इससे मेरे को बहुत फायदा है, लाभ है, प्रसन्नता है। और परमात्मा को प्रार्थना करूँगा सभी को करें, सब स्वस्थ रहें, दीर्घायु हो, यही शुभकामनाएं।
તો આ હતા માવજી મહારાજનો જે સંદેશો છે. ચોથા યુગની છેલ્લી વારીની અંદર જે ભવિષ્યવાણી જે ભાગી હતી અને એ ભવિષ્યવાણી મુજબ આજે પણ જે કાર્ય થાય છે એના માટે આપણ અચ્યુતાનંદજી મહારાજે આપણને થોડા માર્ગદર્શન રૂપે અને શબ્દો રૂપે આપણને જાણકારી આપી છે. ત્યારે એવા એક બીજા મહંત છે જે આપણી આદિવાસી કુળમાં અને આ ધર્મનો પ્રચાર કરવા માટે ગામડે ગામડે પણ જઈ રહ્યા છે, લોકોને સમજાવી રહ્યા છે. ત્યારે એમની પાસેથી પણ થોડીક માહિતી જાણીએ કે જે ગુરુ ગોવિંદ અને માવજી મહારાજના જે શું આદિવાસી સમાજને શું સંદેશો હતો એ અંગે આપણને થોડીક માહિતી આપશે.
મારું નામ છગનભાઈ વારજીભાઈ વસૈયા, વસવાડી ધામ વાસિયા. હવે પહેલાં તો એમ કહેવા માંગુ છું કે જે આપણી વાલ્મિક કુળની અંદર ભક્તિ ના હતી અને ભક્તિ ધર્મ શું વસ્તુ છે એ પણ નહોતા જાણતા, પરંતુ વાલ્મિક કુળની અંદર રાજસ્થાનની અંદર વાસિયા બેરસી ગામમાં વણઝારાની કુળમાં ગોવિંદ ગુરુ તરીકે ત્યાં એમણે જન્મ લીધો ડુંગરપુર જિલ્લાની અંદર. અને તેઓ વણઝારા કુળનો હોવા છતાં તેઓ વાલ્મીકીના ગુરુ બન્યા અને ગામડે ગામડે જઈ અને આદિવાસી લોકોને દારૂ, પાન, મંદિરા આ બધું છોડાયું. અને એમને આ દેશ ઉપર અંગ્રેજ હતી, આ દેશ ઉપર રાજાશાહી હતી, રજવાડા હતા, તો આદિવાસીઓને ખૂબ હેરાન કરતા હતા. પણ ગોવિંદ બાપાએ આપણને ગામડે ગામડે જઈને, ગામડે ગામડે જઈને ધૂણ્યો બુડી અને ધર્મના માર્ગ પર આપણે ચડાયા. ત્યાં એ લોકોને ન ગમ્યું. છેવટે હું ટૂંકમાં કહેવા માંગુ છું કે ગોવિંદ બાપાને માનગઢ કાંડ થયો, સાબરમતી જેલમાં પૂર્યા અને જેલમાં પૂર્યા પછી પણ એમને પછી આપણને કીધું, જ્યારે માનગઢ ડુંગર ઉપર જ્યારે આપણને હેરાન કર્યા, 1507 આપણા આદિવાસી ભક્તો શહીદ થયા અને તેમને જેલમાં પૂરવામાં આવ્યા. જ્યારે એક ઇતિહાસ આપણો કહેવામાં આવે છે કે જ્યારે ગોવિંદ ગુરુ બાપાને સાબરમતી જેલમાં લઈ જતા હતા ત્યારે બાકી રાજ્ય 1500 હાથ તો લાશો પડી હતી અને છતાં જ્યારે નાગબાગ થઈ હતી અને અમુક ભક્તો ત્યાં રહી ગયા હતા, ત્યારે ગોવિંદ બાપાએ એમ કીધું કે બેટા, તમે સમજતા નથી હો, હું પાછો આવું છું. એક મારી છેલ્લી વાણીમાં આપ પૂછવા માંગતા તો કેવું છું અને કીધું છું, એના ખાંદેડાને જઈને હું તે માળો હેરે. જ્યારે એક ધાર્મિક પદ છે એટલે 1008 આવા સંતોને આ પદ ઉપર આ કલમ લાગતી હોય છે, એટલે 1008 અચ્યુતાનંદ.
તો આ હતા આઈ સેવા ન્યૂઝ ગુજરાતી, દાહોદ જિલ્લા શીખ બ્યુરો કાળુભાઈ ડામોરની સાથે સેનસિંગભાઈ બારિયા. આજ સૌ હું આ એકત્રિત થયેલા ભક્તો સંતોને હાર્દિક સ્વાગત કરું છું.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.